અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામની ગૌચર જમીનમાં દબાણ દૂર કરો અને તાત્કાલિક ખુલ્લી કરો. જાગૃત નાગરિક ઘનશ્યામભાઈ ભાલારા દ્વારા જિલ્લા કલેક્ટરને ક- કરી લેખિત રજૂઆત. જાફરાબાદ તાલુકાનું ટીંબી સૌથી મોટું ગોચર ધરાવતું ગામ છે. ગામમાં મુખ્ય વ્યવસાય તરીકે ધંધા સાથે ખેતી અને પશુપાલન છે. આજે ટીંબી ગામમાં ચારેય દિશામાં બારસોથી ચૌદસો વીઘા જમીન ગોચર આવેલું છે. તેમાં કેટલાક આસામીઓએ બિનકાયદેસર દબાણ કરી જમીન વારી લીધી છે. ગામના માલ, ઢોર અને પશુપાલન કરી રહેલા વર્ગને અંદર પ્રવેશવા દેતા નથી અને ઘણા દબાણ કરો ઈસમો દ્વારા પાકા મકાન તેમજ બાગ બગીચા અને વાવેતર કરેલ હોવાથી પશુપાલન કરતા લોકોની રોજીરોટી છીનવાઈ રહી છે. ગીર સોમનાથ જિલ્લામાં કલેક્ટર દ્વારા ગોચરની જમીન ખાલી કરવા આવે તો અમરેલી તંત્ર કેમ નહીં? અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર ચૂપ છે તેવું ઘનશ્યામ ભાલારા દ્વારા કહેવામાં આવ્યું છે. બ્યુરો ચીફ ઇલિયાસ કપાસી, અમરેલી.
મારું નામ ઘનશ્યામ બાલાળા, હું ટીંબી ગામનો ખેડૂત છું. આજે અમારા તમામ સમાજના ખેડૂતને ટીંબી ગામના એક જ પ્રશ્ન છે ગૌચર બાબતનો. ટીંબી જાફરાબાદ તાલુકાનું મોટામાં મોટું ગૌચર ધરાવતું ગામ છે. અંદાજે બારસોથી ચૌદસો વીઘા ગૌચર ટીંબી ગામનું છે. આજે ગૌચરમાં લોકોએ બધાએ વાળી લીધા છે. માલ ઢોર પશુપાલન કરતા લોકોને વાળેલા ખેતરમાં પ્રવેશ આપતા નથી અને બાગ બગીચા અને પાકા મકાન અમુક અમુક જગ્યાએ બની ગયા છે. આજે પશુપાલન કરતા લોકોની રોજીરોટી છીનવાઈ ગઈ છે અને પશુપાલન ઘેટા બકરાનો જે ધંધો કરે છે એ લોકોને ફરજિયાત હિજરત કરી, ધંધો બંધ કરી અને બહાર સિટીમાં હિજરત કરે એવી પરિસ્થિતિ છે. અને ખેડૂતોના સાંકડા કેડા થઈ ગયા છે, ગલીમાં આ જાય એવી પરિસ્થિતિ થાય છે. આજે આવા અનેક પ્રશ્નો છે અને ખેડૂતોને વાળેલા ખેત છે એમને હિસાબે ગાયો, ભેંસો, ઘેટા, બકરા બધું રોડ ઉપર રહેવા મજબૂર થાય છે. આજે ગામની ગાયોના એક્સિડન્ટ થાય છે, રોડ માથે રહે છે અને ગૌચરમાં ક્યાંય સરિયાણ રહ્યું નથી, ગામમાં ગોંદરો નથી, તો ગાયો જાય ક્યાં? આજે અમારા તમામ ગામની લોકમાંગણી એક જ છે કે ટીંબી ગામનું ગૌચર ખાલી કરે. આજે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરે જો ગીર સોમનાથ જિલ્લામાં એટલું એટલું કરી અને જો ગાયો માટે સારું કર્યું હોય તો આ અમરેલી તંત્રને ક્યાં પેટમાં દુખે છે, એવું અમારે તમામ ખેડૂતોને કહેવું છે કે આજે અમે ગીર અમરેલી જિલ્લાના કલેક્ટર, મામલતદાર, ડીડીઓ તથા ટીડીઓ સાહેબને અને મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરી છે. બબ્બે ત્રણ ત્રણ વખત લેખિતમાં રજૂઆત કરવા છતાં તંત્રને પેટમાં પાણી હલતું નથી. આજે ખેડૂતોને આ ગૌચરના હિસાબે ને પશુપાલનનો ધંધો ભાંગવાને આરે છે, ત્યારે અમારે તમામ ખેડૂતોને એક જ માંગ છે કે તાત્કાલિક ગૌચર ખાલી કરે. જય કિસાન, જય ભારત.